હત ઇન્ફ્રાસ્ટ્રક્ચર રાજમાર્ગો શહેર અને ગ્રામીણ માં બોસ અત્યાર સુધી ગુજરાત રાજ્યમાં apne 112 નંબર ફક્ત ખાલી જે 9 7 નવા જિલ્લાઓ હતા આમાં કામ કરતા હતા 31 ઓગસ્ટને રોજ માનનીય કેન્દ્રીય ગૃહ મંત્રી શ્રી અમિત્યભાઈ સાત રફ થી આ 112 ની જે પ્રોજેક્ટ છે અને આખા ગુજરાતમાં તે લોન્ચ કરવામાં આવેલ આ પ્રોજેક્ટને લોન્ચ થયા બાદ રાજકોટ શહેર રાજકોટ રેન્જ એ ગુજરાતના બીજા જે જિલ્લાઓ છે તમામ જિલ્લાઓમાં હવે જે ઇમરજન્સી સર્વિસીસ પહેલા હતા આ માટે જુદા જુદા નંબરો જે આપણે ડાયલ કરતા હતા આ ડાયલ કરવાની જરૂરત નહીં પડે અને ફક્ત એકસો બાર નંબર ડાયલ કરવાથી કોઈ પણ ઇમરજન્સી સર્વિસ પોલીસ પોલીસને લાગતા હોય એમ્બ્યુલન્સ ન લાગતા હોય ફાયર ને લાગતા હોય મહિલા હેલ્પલાઇન નંબર હોય ડિઝાસ્ટરને લાગતા હોય બધા ઇમરજન્સી સર્વિસ ફક્ત એક નંબર એકસો બારમાંથી આપને મળી જશે આ પ્રોજેક્ટ લોન્ચ થયા અને સાથે સાથે જે અગાઉ આપણે પીસીઆર વ્હીકલ જુદા જુદા પોઈન્ટો ઉપર હતા આમાં પણ વધારો થયા છે અને રાજ્ય સરકારશ્રી તરફથી નવા જનરક્ષક વાહનો પોલીસને માટે ફાળવામાં આવેલ છે અને આ જનરક્ષક વાહનો આજથી નવા પોઈન્ટો ઉપર કામ કરવાનું ચાલુ કરશે અત્યારે રાજકોટ સિટીની અંદર એકત્રીસ પોઈન્ટ છે જેમાં આ જનરક્ષક વાહનો રહેશે અને રેન્જની અંદર એકસો સત્તાવીસ પોઈન્ટ છે આમ કુલ મળીને રાજકોટ સિટી અને રેન્જમાં એકસો સંતાવન પોઈન્ટ ઉપર આ વાહનો રહેશે પોલીસના હવે પછી દરેક નાગરિકોને અનુરોધ છે જે તમે જુદા જુદા નંબરો

જેવી રીતે કોલ આવશે ત્યાંથી કેટલા કોલ આવી રહ્યા છે જે વિસ્તારમાંથી વધારે કોલ આવશે આમાં વધારે વાહનની જરૂરત પડશે તો આ એમઆરઆઈ તરફથી પછી દરેક અઠવાડિયામાં પંદર દિવસમાં એને રિવ્યુ કરીને કયા જગ્યા ઉપર વધારે પોઈન્ટ અથવા કયા જગ્યા પોઈન્ટ રાખવાનું જરૂરિયાત છે આ મુજબ આ તો ચેન્જ થતા રહેશે હવે આજ રાત બાર વાગે પછી ફક્ત એકસો બાર ડાયલ કરવાનું અત્યારે ટેમ્પરરી જો કોઈ ભૂલથી ગલતીથી એકસો નંબર ડાયલ પણ કરી નાખશે તો આ રીરૂટ એકસો બાર ઉપર થઈ જશે તમને ખ્યાલ નહીં આવે કે તમે એકસો બાર ડાયલ કર્યા છો તમે સો ડાયલ કરશો તો પણ મળશે એકસો બાર ને યાદ રાખતી આ તો આ તમે હવે બાકી નંબરો ભૂલી જાઓ ફક્ત એકસો બાર યાદ રાખો